નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રવિવારે મુંબઈના નાગપાડામાં મિન્ટ રોડ પર Good Luck Motor Training School નજીક બિસ્મિલ્લાહ સ્પેસ બિલ્ડિંગમાં પાણીની ટાંકી સાફ કરતી વખતે ચાર કામદારોના શ્વાસ રૂંધાવાથી મોત થયા. બીએમસી અનુસાર ઘટના બપોરે બાર કલાક ઓગણત્રીસ મિનિટ વાગ્યે બની. અધિકારીઓએ તાત્કાલિક કામદારોને બહાર કાઢ્યા અને મુંબઈ ફાયર બ્રિગેડે તેમને જીજી હોસ્પિટલ પહોંચાડ્યા, જ્યાં ચારને મૃત જાહેર કરાયા. ગ્વાલિયરમાં રીલ બનાવવાના જુસ્સામાં એક ગંભીર ઘટના બની. ગોલાકા મંદિર રોડ પર the લેક્સી ઇમારતમાં અનિલ જાટ અને તેની ભાભી રંજના જાટ રીલ બનાવતી વખતે ધુમાડા માટે એલપીજી ગેસ લીક કર્યો. હેલોજન લાઇટ ચાલુ કરતા જ વિસ્ફોટ થયો, જેમાં બંને ગંભીર રીતે દાઝી ગયા અને ઇમારતને નુકસાન થયું. પોલીસ તપાસ કરી રહી છે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવે ધર્મ પરિવર્તન સામે કડક કાર્યવાહીની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે રાજ્યમાં ધર્માંતરણ કરાવવાની મંજૂરી નહીં આપવામાં આવે અને આ માટે ધાર્મિક સ્વતંત્રતા બિલમાં ફેરફાર કરીને ગુનેગારોને મૃત્યુદંડની સજા આપવાની જોગવાઈ કરવામાં આવશે. તેમણે જણાવ્યું કે ધર્માંતરણ કરાવનારાઓને ફાંસીની સજા આપવામાં આવશે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે એક પોઈન્ટ સત્યાવીસ કરોડ મહિલાઓના ખાતામાં એક હજાર પાંચસો બાવન પોઈન્ટ તોતેર કરોડ રૂપિયા અને છવ્વીસ લાખ મહિલાઓના ખાતામાં ગેસ રિફિલિંગ માટે પંચાવન પોઈન્ટ પંચાણું કરોડ રૂપિયા ટ્રાન્સફર કર્યા. આ સાથે તેમણે રાષ્ટ્રમાતા પદ્માવતી પુરસ્કાર, રાજમાતા વિજયારાજે સિંધિયા સમાજ સેવા પુરસ્કાર, રાણી અવંતીબાઈ વીરતા પુરસ્કાર અને શ્રી વિષ્ણુકુમાર મહિલા અને બાળ કલ્યાણ સમાજ સેવા સન્માન પુરસ્કારથી અનેક મહિલાઓને સન્માનિત કર્યા. બેંગલુરુના ઇબ્બાલુરુ બેલાંદુરમાં સન સિટી એપાર્ટમેન્ટ્સમાં રખડતા કૂતરાઓનો ત્રાસ વધ્યો છે. રહેવાસીઓનો આક્ષેપ છે કે સ્વઘોષિત એનિમલ એક્ટિવિસ્ટ મીનુ સિંહના કારણે આ સમસ્યા ગંભીર બની છે, જેના પરિણામે સંકુલ કૂતરાઓનું હોટસ્પોટ બન્યું છે. એક દાયકાથી ચાલતો આ મુદ્દો તાજેતરના મહિનાઓમાં વધુ ઉગ્ર બન્યો છે, જે બાળકો અને વરિષ્ઠ નાગરિકો માટે જોખમી બન્યો છે.